હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના આઠ અને સાડા સાતે નીકળવાનું હતું, પણ તોય લેટ થઈ ગયું છે. જાય છીએ અમે લોકો દ્વારકા. ગઈકાલે આમ તો વહેલા સુવાની ટ્રાય કરી હતી, બાર સાડા બાર નીંદર આવી ગઈ હતી, પણ સવારે અલાર્મ ના વાગ્યો. આ તો રિયાને યાદ હતું એટલે એની નીંદ જાગી ગઈ, તો સાડા છ વાગે મને એને જગાડ્યો, નહીં સાત વાગે જગાડ્યો. સાડા છનો અલાર્મ રાખ્યો હતો, નો વાગ્યો. કોઈ નહીં, હવે હવા ચેક કરી જઈને પછી નીકળી જઈ. છે ઓછી.
વીસ હતી.
ઓહો, ચાલો, દ્વારકા છે બેતાલીસ. મસ્ત રોડ થઈ ગયા છે.
દોઢ વાગવા આવ્યો છે અને બા બેસી ગયા છે જમવા. ચણાનું શાક, કઢી, ભાત અને રોટલી. આજે અમારે કઠોળનો વારો આવ્યો છે. કેવું રહ્યું?
બધુંય સરસ થયું છે.
હમ
કઢી સરસ થઈ છે ને શાકે સરસ થયું.
બારનું સહેજ ગળાશ વાળું શાક હોય, મારું બાપુજીનું. બાપુજી બેસી ગયા છે જમવા, ચણાનું શાક, કઢી અને રોટલી. કેવું રહ્યું બાપુજી?
ગરમા ગરમ કઢી, નવી જાતનું શાક બેને બનાવ્યું, ફૂલ તીખું.
હમ જલસો જલસો.
હમ કઢી વીરપુરી આવી છે જલા બાપાની.
ચાલો, બેક ટુ હોમ હો ભાઈ. દ્વારકા કામ પતી ગયું છે. તમે જીઓ રિલાયન્સના બોર્ડ જુઓ છો. જામનગર છે, જામનગર. જો આ રિલાયન્સ. ચલો, ગેટ છે હવે.
રિક્ષામાં આવ્યા?
તો એ મેં તો
રિક્ષા હતી નવી, હાલે તો ખબર ન પડે એવી.
અરે.
પણ સંભળાયું ને
મજામાં?
તડકો આવે છે રિયા, જરાક પર.
હવે આવી ગયા છે લાઇબ્રેરી એ બાની બુક બદલાવા માટે.
આજે ધ્રોલનો નાસ્તો.
ઊંચીડી છે અત્યારે આનંદભાઈની.
હમ બંધ કરી દો બા, બા બંધ કરી દો ને. સાડા સાત વાગ્યા. મેં કીધું મીઠી મીઠી સુગંધ શું આવે છે?
દૂધ ઉકળે છે કાલ માટે.
ઓકે.
ખાવું છે ને તમારે?
હમ
મીઠું દૂધ.
વાહ.
કુકર છે.
હમ
સારું.
પકડો ભાઈ. તમને જાજુ કરવું પડે મારા કરતા.
એટલે અહીંયા આવે પટ્ટી મારી.
ચલો ટેપ મારેલી.
રિયા, નાનું કુકર આવ્યું.
હા, લાવો ધીમો કરી.
હા, બે જણાની ખીચડી હતું.
હા, ઓલામાં તમને નહોતી આવે, આમાં બે જણાની ખીચડી ખાય સરસ. હવે
હા
મોટા કુકરમાં તળિયું ન ઢકાય હું બે જણાની ખીચડીમાં.
હા, સરસ લ્યો.
કેવું છે?
સરસ. ઓલા ઓલા જેવું જ છે બા, ઓલું મોટું ના નાનું.
મસ્ત છે, બહુ ગમ્યું મને. અને આમાં નાનામાં શાક કરવું હોય તો થાય.
હમ
જો.
ખીચડી, શાક બધું મસ્ત. ઘાટે સરસ છે ને મસ્ત આવ્યું.
હમ
હમ
બહુ મસ્ત છે.
મેં કીધું માજી બાપા બધા આટલા ખુશ કેમ છે? દૂધ બને છે, દૂધ.
દૂધ હો, દૂધ બને છે. મૂકી દેવા આમાં.
હા, એ આને કહેજો ને મૂકી દે. હા.
હું મૂકી દઉં હમણાં.
હમ
આ તમે પછી બહારગામ જવાનું હોય
શું છે?
કેસર
તમારે, બે જણા હાટું કરવું હોય તો થઈ ગયા.
વાહ.
કેસર ઘોળે છે.
ઓહો, અહીંયા જો ડ્રાયફ્રૂટનો ખજાનો કાઢ્યો છે, રેડિયો ચાલુ છે. વાહ.
બહુ સારું છે, કદાચ
હજી એક પાર્સલ મંગાવ્યું હતું, એ આવી ગયું છે.
શું છે એની અંદર?
જરૂરી ફેરફાર,
તમારા જીવનમાં બહુ બધા ફેરફાર છે આમ તો.
સમયની સાથે હાલવા.
જલ્દી ખોલો, જલ્દી ખોલો, બતાવો શું છે એમાં. ઇધર સે.
ખમ ખમ ખમ.
તોય હું પૂછું છું,
હમ
ફ્રીજમાં રાખવાની વસ્તુ છે.
દૂધ પાક તો થઈ ગયો.
હમ
રહેવાતું નથી, બોલો, એને આમ તરત ખેંચી લઈએ.
આનો સૌથી વધારે ઉપયોગ Anand Sata જ કરશે ઠંડુ પાણી પીવા, કારણ કે એક જ જાજુ પીવે ઠંડુ પાણી.
અને આ શું છે કે બાને આમ પકડી શકાય.
પકડતા ભાવે.
ખોલ ખોલ દરવાજો.
પકડો.
અને પ્લાસ્ટિક છે ને, અમે ઘણા સમયથી પ્લાસ્ટિકની બોટલ ઓલી સેમ ને સેમ વાપરી છે.
હા,
તો એ શું છે કે એમાં પ્લાસ્ટિકના કણ એમાં ગમે એમ મિક્સ તો થતા જ હોય.
વાત નહીં શકે.
કાચની છે. બરાબર કર્યું ને?
હમ.
હમ
અહીંયા માવો તો લાગે.
પ્લાસ્ટિકની જગ્યાએ કાચનું,
હા, ધોઈ નાખો, હાથ ધોઈ લો.
બે મિનિટ.
પ્લાસ્ટિકની બદલે કાચનું, બરાબર છે ને?
હા, બરાબર. Good decision.
વાહ, Good decision. ઓહો, અહીંયા જોખમ પેલા કઈ બ્રેડ છે એનું છે. અમારે જે વેજીટેબલ સેન્ડવિચનો પ્રોગ્રામ આવી ગઈ, જો બ્રાઉન બ્રેડ હોય જ.
ભાઈ, ફોર કટ કરેલી તમારે.
શું છે? ઓહો, અને ઓલી
ઈ આટા બ્રેડ.
જરાક આ જરાક ચાખી લો તો માવો.
આટા કોના આટા? અને આજે અમૂલ આવી ગયું ચીઝ.
એ તો હોય ને.
ચટણી આલો.
હાલો, આ ધોઈ નાખો,
જોજો, ઉપડી ગયો હમણાં પછી બહાર.
આવી ગયો, આવી.
આને ધોઈ નાખજો. ઓકે,
એ હા, હાચવીને રાખ દો અત્યારે, કાચ છે ને એટલે
ક્યાં રાખ?
જરાક ચાખી લો.
આમાં ધ્યાન રાખવું પડશે કાચ ફૂટવાનું.
અંદર ને અંદર નો ભટકાય એનું ધ્યાન રાખવું પડશે બાયણું.
હલાવ્યું જ છે. બે લીટર દૂધ, પાંચ કોથળી કરી અઢી લીટર.
હમ
ઓલો ગ્લાસ મેં લીધો છે, ઈ ઓલું ડબ્બી ક્યાં ગઈ મારી પૈસી?
શું ખાવ છો? હમ કાકડી. ચોકટું નથી પહેર્યું લાગતું.
આખું
ચોકટું ક્યાં?
પહેર્યું હતું.
ઓકે.
હલો,
હેલો.
લા વાઈટ પર
એટલે મારું સજેશન એ પણ હતું કે તમે ચા પીવો ને બારે, તો એમાંય એ પેપર કપ કેવાના હોય, પણ એની અંદર પ્લાસ્ટિક તો હોય જ છે.
હમ હા, એટલે હું હવે ભલે એઠા તો એઠા, કાચના ગ્લાસમાં જ પી લઉં છું.
હા, એટલે જ મેં તને આ ડબ્બી દીધી હતી કે આ તું રાખ તારા ભેગું, પોકેટમાં રહી જાય. અહીંયા એમને એમ ભરાવી શકે, કેમ કે એનું લોક જ એવું છે
હમ
કાકડો પાણી ભરી શ્રીરંગની બાજુમાં.
કે આ તમે આમ ખાલી દઈને એને કહો કે તમે એક ગ્લાસ ચા આમાં નાખી દે.
હમ
કોમ્પેક્ટ થઈ જાય તમારે ગમે
પણ હું ગમે ત્યારે ગમે ત્યાં બેઠો હોય ત્યાં ચા મંગાવી હોય તો મારે ફરજિયાત પછી એમ ન કે ઉભા રહ્યો, હું મારો કપ કાઢી દઉં, તમે એમાં ભરાઈ આવજો.
એ તો એ તો આવી જાય પછી આમાં રેડી દેવાય.
ઓકે, પણ ના સારું લાગે બેન.
પણ આપણે કહેવાય કે ભાઈ હું નથી વાપરતો પ્લાસ્ટિક.
ટ્રાય કરીશ, હું ટ્રાય કરીશ. જી જી ઓકે.
એમ આપણાથી બનતી બનતા
ઘરમાં થતું હોય એટલું આપણે કરી શકીએ, બહાર ન કરી શકીએ.
બનતા પ્રયત્નો કરવાના,
હમ
પ્લાસ્ટિક અવોઇડ કરવાના.
આજે બા જમે છે એની ફેવરિટ વેજીટેબલ સેન્ડવિચ. કાકડી ટમેટા એટલા આપણે સેન્ડવિચમાં જ ખાઈ છીએ, સલાડમાં આનો પાંચમો ભાગ નથી જતો.
આના બહાને તમે ખાઈ લો એક એટલું તો
કેવી લાગી બા?
બહુ મજા આવી, ઘણા ટાઈમે ખાધું.
ઘણા ટાઈમે.
હેલ્ધીએસ્ટ વર્ઝન અમે ખાઈ છીએ અત્યારે અલગ.
અમારે બ્રેડમાં વેરાયટી છે, અહીંયા બ્રાઉન બ્રેડ છે, ઓલી વ્હાઈટ બ્રેડ છે, જેને જે ખાવી હોય.
આટા મારે ભાઈ.
જો આપણી વેજીટેબલ સેન્ડવિચ બની ગઈ છે અને અહીંયા હજી કાર્યક્રમ ચાલુ છે.
અને શું છે?
તમે ઠંડી નહોતી કરી એનો પ્રતાપ
પીવાની જ નહોતી ને
એમ.
દીદી? ખાઈ લીધું કે ખાઈ છું?
મને અહીંથી ખબર હોય, ઊંધા બેઠા બેઠા
દીદી તમે જમી લીધું કે જમો છો?
બધો ગેસ ઠંડો કરવા માંડી ગયો.
લાવો,
મસ્ત બધા ઠંડા ચીલ્ડ છે વેજીટેબલ.
એ હું નથી ભૂલી રાખતી.
હમ thank you, ધન્યવાદ.
બટેકું કરી દેવું.
ચાકુ લાવો.
અરે
ચીઝ રહી ગયું. હમ
ચીઝ ક્યાં ગયું દીદી? અહીં પડ્યા હતા. એ હવે તો તમારે લેવાનું જ હશે, ચાલુ રાખજો વ્લોગ.
ઓકે.
બસ.
ચીઝ ચટણી આલુ માટે રાખવાનું.
હમ, ઠીક.
હવે ને સમજ મેં શું કામ એને નહીં આમાં આખું.
ફાઇનલી હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.